D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી એમ પી સી દેસાઈ અંગ્રેજી માધ્યમ ખાતે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ધોરણ દસના વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સિગ્નેચર ડે મનાવીને કેક પણ કાપી હતી અને ખૂબ જ આનંદ માણ્યો હતો. આ દિવસે શાળા પરિવાર તરફથી બાળકોને જમાડીને યાદગીરીના ભાગરૂપે ભેટ આપી વિદ્યાર્થીઓને ખુશ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના મુખ્ય શિક્ષિકા નાઝીમાબેન શેઠવાલા અને દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી ખૂબ ઉજ્જવળ બને તેવી રીતે સરસ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સાથે જ પરીક્ષા માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. અંતે બાળકોને મોં મીઠું કરાવીને વિદાય આપવામાં આવી હતી.
I wanted to say something to my teachers. As you have, as I have, as all have a goal or something in the in future, to achieve in future. So I have also a goal as you all have. You all support me to achieve my goal. You give me knowledge, you give me a good bonding with me. You give me, uh, make me capable for uh, face any of the problem. So teachers, thanks a lot, thanks a lot, and thanks a lot to come in my life. And this school big, uh, play a big role in my life because I study in this school ten years. So not only this school gives me marks or the results to me, but also this school gives me a good bonding with teachers, good bonding with my friends, and also uh, teachers give me, uh, I mean, teachers kept, teachers make me capable to uh, uh, face any of the problem. So thank you to my friends, thank you to my teachers, thank you to all of them. Thank you so much.
M P C Desai English medium સ્કૂલમાં ધોરણ દસની ફેરવેલ પાર્ટી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાળાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ પાર્ટીમાં વિદ્યાર્થીઓએ સિગ્નેચર ડે મનાવીને કેક પણ કાપ્યો હતો અને ખૂબ જ આનંદ માણ્યો હતો. આ દિવસે શાળા પરિવાર તરફથી બાળકોને જમાડવામાં આવ્યા હતા અને યાદગીરીના ભાગરૂપે ભેટ આપી વિદ્યાર્થીઓને ખુશ કર્યા હતા. શાળાના દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી ધપાવે તેનું ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંતે બાળકોને મોઢું મીઠું કરાવીને વિદાય આપી હતી.